નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજની મહત્વની અપડેટ આપવાનું છું. વિદ્યા સહાયક મેરિટનો પ્રથમ રાઉન્ડ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, પ્રથમ તબક્કાનું મેરિટ કેટલું રહ્યું છે, સાથે પ્રથમ તબક્કામાં આપણું મેરિટ છે આટલું છે તો બીજું કેટલું તબક્કાનું રહેવાનું છે, તો તમામ વિદ્યા સહાયક માટેની આજની મહત્વની જાહેરાત છે, ખુશખબરી પણ છે. તો ખાસ વિડીયો તમારા માટે છે, અંત સુધી નિહાળશો. અને જે ઉમેદવારો ક્રમિક ભરતીને લઈ એમના મનમાં કોઈ પણ પ્રકારનો વહેમ હોય તો મિત્રો એ વહેમ કાઢી નાખજો, ખોટું હવામાં ઉડવાનું બંધ કરી દેજો. કેમ કે ઘણા ઉમેદવારોના એવું લાગે છે મનમાં કે ક્રમિક ભરતી થવાની છે. મિત્રો, એ ક્રમિક ભરતી નહીં થાય, આશા તૂટી છે ઉમેદવારોની. એનો વિડીયો મૂકેલો છે, ખાસ નિહાળજો. તમામ વિદ્યા સહાયકના હોય, શિક્ષણ સહાયક હોય, એકથી આઠ હોય કે નવથી બાર હોય, તમામ ઉમેદવારો છે આ વિડીયો ખાસ નિહાળે, કેમ કે આ વિડીયો છે મિત્રો એટલો ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. તો વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે અથવા પ્લે લિસ્ટનો ઉપયોગ કરી તમે વિડીયો નિહાળી શકો. તો વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠ અન્ય માધ્યમમાં વર્ષ બે હજાર ચોવીસનો પ્રથમ તબક્કો જાહેર કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો અહીંયા તમને સંપૂર્ણ મેરિટ લિસ્ટ મૂકેલું છે. અનામત હોય, બિન અનામત, અનુસૂચિત જાતિ હોય, શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોય કે તમામ શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારો માટેનું અહીંયા એક પીડીએફ છે મૂકેલું છે, જેમાં તમે હિન્દી, ઉર્દુ, અંગ્રેજી, હિન્દી, મરાઠી તે તમારો તમારું અનામત, ઓપન, એસસી, એસટી, એસઈબીસી તમામ કેટેગરીનું અહીંયા તમે મેરિટ મેળવી શકો છો. મિત્રો, ખાસ ઉમેદવાર જિલ્લા પસંદગી કાર્યવાહી પૂર્ણ થાય તે વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારો દરરોજ આ વેબસાઇટ ઉપર જોતું રહેવાનું છે. ખાસ નોંધ મિત્રો, ખાસ આની અપડેટ જાણવા ટેલિગ્રામ, મિત્રો ટેલિગ્રામ ટેલિગ્રામ જે ઉમેદવારોએ જોઈન નથી કર્યું તો ખાસ મિત્રો ટેલિગ્રામ જોઈન કરજો. તમને આ પીડીએફ છે મિત્રો એ ત્રણસો કેબીની છે પીડીએફ જે આપણે ટેલિગ્રામમાં મૂકી દઈશું. અને ખાસ જો હવેની અગાઉનું કોઈ અપડેટ આવે છે તો એની પણ ટેલિગ્રામમાં મૂકી દઈશું. આપણે એક યુટ્યુબમાં પોસ્ટ કરેલી છે એની લિંક, તો જરૂરથી જોઈન કરજો અને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ મળી જશે. તો આજની અપડેટ હતી, ખાસ તમે આ સંપૂર્ણ પ્રોસેસ છે વાંચી લેજો અને મેરિટ પણ જોઈ લેજો. તો વિડીયો હવે નેક્સ્ટ કઈ અપડેટ સાથે આવશે. તો આજનો વિડીયો આટલે જ. વધુમાં વધુ વિડીયો શેર કરશો એવી નમ્ર અપીલ છે. જય હિન્દ, જય ભારત.